બોલ મારી અંબે, જય જય અંબે. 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 બોલ મારી અંબે, જય જય અંબે.
જય આદ્યાશક્તિ મા, જય આદ્યાશક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, તરવે ઓમ જયો જયો મા જગદંબે. દ્વિતીયા દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું, શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હરદાય હરમાં. ઓમ જયો જયો મા જગદંબે. દ્વિતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, કાયા તરી તરવેણી, દયા તરી તરવેણી, તરવેણી ઓમ જયો જયો મા જગદંબે. ચોથે ચતુરા મહાલક્ષ્મી સચરાચર વ્યાપ્યા, સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદીશા, ચાર ભુજા ચૌદીશા, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જયો જયો મા જગદંબે. જમી પાંજર શિર પાંચમી ગુણ પદ્મા, પાંચ સહસ્ત્ર ત્યાં સોહીએ, પાંચ સહસ્ત્ર ત્યાં સોહીએ, પાંચે. ઓમ જયો જયો મા જગદંબે. ષષ્ઠી તો નારાયણ મહિષાસુર માર્યો, મહિષાસુર માર્યો. નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સગળે. ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતા. નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન કીધા હરદમ. દશમી દશ અવતાર, જય વિજયા દશમી, જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોડ્યો. એકાદશી અગિયારસ કાત્યાયની કામ, કાત્યાયની કામ, દુર્ગા કાલી કામ, કામ દુર્ગા કાલી કામ, શ્યામા રે રામા. મૈયા બારસે બાળા રૂપ બહુચરી અંબા, બટુક ભૈરવ સોહી, કાલ ભૈરવ સોહી, તારા છે તુજમાં.
સદાશિવ બ્રહ્મા વિષ્ણુ સદાશિવ
તારા દાતા. ઓમ જયો જયો મા જગદંબે.
ચૌદશી
ચૌદા રૂપ ચંડી ચામુંડા, મા ચંડી ચામુંડા.
ભાવ ભક્તિ
આપો ચતુરાઈ કઈ આપો સિંહવાહિની માતા. ઓમ જયો જયો મા જગદંબે. મેં કુંભ ભયો સાંભળજો કરુણા કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ મુનિ વખાણ્યા. ઓમ જયો જયો મા જગદંબે. સંવત સોળ સત્તાવન સોળસે બાવીસ મા સોળસે મા સંવત સોળે પ્રગટ્યા, સંવત સોળે પ્રગટ્યા રેવાને તીરે, ઓ ગંગા ને તીરે. ઓમ જયો જયો મા જગદંબે. વટી નગરી, રૂપાવટી નગરી, પંચવટી નગરી. સોળ સહસ્ત્ર ત્યાં સોઈ એમ, સોળ સહસ્ત્ર ત્યાં સોઈ એમ, સોળા ગૌરી મા દયા કરો ગૌરી. ઓમ જયો મા જગદંબે. મહે ભજતા ભવસાગર તરસો. ઓમ જયો જયો મા જગદંબે. શક્તિની આરતી જે કોઈ ગાશે, સ્વામી ભણે શિવાનંદ સ્વામી, શિવ.
સંપત્તિ થાશે, કૈલાસ દાસે જાશે, ઓમ અંબા દુઃખ હરશે. ઓમ જયો જયો મા જગદંબે. ન જાણ હું ભક્તિ ન જાણ, નવ જાણું સેવા, મૈયા નવ જાણું સેવા. વલ્લભ પુણને રાખ્યા, ભટને રાખ્યા ચરણોની સેવા. ઓમ જયો જયો જગદંબે. લાલ ગુલાલ ઓ બાબા સારી, બાબા સારી. આંગણ કુકડ નાચે, આંગણ કુકડ નાચે, જય બહુચરવાળી. ઓમ જયો જયો જગદંબે, જયો જયો મા જગદંબે. ઓમ જયો જયો જગદંબે. બોલ શ્રી અંબે માત કી જય.
જગદંબે બોલ માત કી.
શ્રી
વિદ્યાધરી વદન.
અત્યારે આપણી વચ્ચે આપણા નડિયાદના નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી કિન્નરીબેન આજરોજ આપણા વતી એમનું ફૂલગુચ્છથી સ્વાગત કરશે શ્રી રાજુભાઈ.
બોલ મારી અંબે.
જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય.
સાલે આ જ રીતનો પ્રોગ્રામ રાખેલો. આગલી સાલ બી સિનિયર સિટીઝનના બધા હતા, આ સાલ બી સિનિયર સિટીઝનના બધા ભાઈઓ છે. સાથે સાથે આ જે આખો પ્રોગ્રામ થયો છે એ અહીંયા ઉભેલા જે મોટા ભાગના દરેકના સહકારથી થયો છે, નાણાકીય સહકારથી થયો છે.
લગભગ સિત્તેર થી એસી હજાર રૂપિયાનો આ ખર્ચો છે, પણ દરેક ભાઈઓ અહીં ઉભેલા છે, કોઈ બે હજાર, કોઈ પાંચ હજાર, કોઈ હજાર દરેકે આપ્યા છે. અને આ અમે હવે માતાજીને પ્રાર્થના કરીએ કે અમારી આવીને આવી એકતા રહે અને દર સાલ આ પ્રોગ્રામ થાય એવી અમારી ઈચ્છા છે. સાથે સાથે વૃંદાવન સોસાયટીના ભાઈઓ અને બહેનોનો હું આભાર એટલા માટે માનું છું કે આગલી સાલ બી એમણે આ રંગોળીનો સુંદર કાર્યક્રમ કર્યો હતો અને આટલી સુંદર રંગોળી માતાજીના નામ પર કરી છે. તો દરેક અહીં જે વૃંદાવન સોસાયટીની બહેનો આવી છે, ભાઈઓ આવ્યા છે, દરેકનો હાથ તબક્કે આભાર માનું છું અને અમને દર સાલ આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો. અને બીજું સાથે સાથે પાંચ છ દિવસનો અમારો જે પ્રોગ્રામ છે, તમે એવા આપવા બી આવશો તો આવકાર્ય છે. અમારે કોઈ નાણાંની જરૂર નથી, પણ તમારો સાથ ને સહકાર, આવો નવો સાથ ને સહકાર આપતા રહેજો. દરેકે સાથ સહકાર આપે છે. બેન, મારે તમને ખાસ કહેવું છે, આ પ્રમુખ માટે કહેવું છે બે શબ્દો. પ્રમુખ આવતી સાલ આગલી સાલે આવ્યા હતા, આ સાલ બી આપણી જોડે આવ્યા છે. અને બેન, તમારું સ્વાસ્થ્ય સારું, અમારા કરતા સારું રહે એવી માતાજીને પ્રાર્થના. અને દર સાલ અમે બોલાવીએ, તમે પ્રમુખ હો કે ના હો, પણ અમારા પ્રોગ્રામમાં આવજો એવી તમને અમારી અભિલાષા છે. અહીં અત્રે દરેક ભાઈઓ આવ્યા, બહેનો આવ્યા, દરેકે સાથ સહકાર આપ્યો. વિનુભાઈ સુતારની દીકરીઓ આવી, એમણે બી સુંદર સાથ સહકાર આપ્યો. એ બદલ દરેકનો તબક્કે આભાર માનું છું અને આવો ને આવો પ્રોગ્રામ આપણો રહે એવી એવી માતાજીને પ્રાર્થના.
બોલો અંબે માત કી. બસ મારે તો સિનિયર સિટીઝન મિત્ર યુવક મંડળ આપ સૌનું છેલ્લે મિત્રો એટલું જ કહેવાનું કે વરસાદ પડે અને પથ્થર ભીજાઈ જાય, વરસાદ પડે અને પથ્થર ભીજાઈ જાય, ફૂલ ખરે અને મોસમ બદલાઈ જાય, કુદરત તારી કેવી કરામત, આખી જિંદગી મીરાએ પ્રેમ કર્યો ને કૃષ્ણ રાધામાં ખોવાઈ જાય. એમ આપ સૌ મિત્રો આ અંબેમાની આરતીમાં સૌ ખોવાઈ ગયા હતા. અને આ જે પાંચ દિવસનો પ્રોગ્રામ છે તે દરેક સિનિયર
શ્રીમ અંબિકાય નમઃ.
ઓમ હ્રીં જ્ઞાની નામ વિચિતાંસી દેવી ભગવતી સા કલાદકર્ષ મોહાય મહામાયા પ્રક્ષતિ દુર્ગે સ્મૃતા હરિષ ભીતિ મિશેષ જંતો સ્વસ્ય સ્મૃતા મતિમતીવ શુભામ દદાસી દારિદ્ર દુઃખ ભયહારિણી કાત્મજન્યા સર્વોપકાર કરણાય સદા દશી સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણાગત દીનાર્થ પરિત્રાણાય પરાયણે સર્વસાથી હરે દેવી નારાયણી નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિ નો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. રોગાન શેષાન પહોંચે તુષ્ટા રુષ્ટા તુ કામાન કલાન પિષ્ટા કામાસિતાનાં ન વિપન્નરાણાં કામાસિતાઃ સયતાં પ્રયાન્તિ સર્વબાધા પ્રશમનમ ત્રૈલોકેશાખિલેશ્વરી.
સંપૂર્ણ કર દાસ જાણી, સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની જી રે, જંગ મેં જીત દે મા ભવાની અંબે.
અરે સજન કી જય. બોલ શ્રી અંબે. હું બોલીશ બોલ મારી અંબે, હે બોલ મારી અંબે, હે બોલ મારી અંબે, જય જય અંબે, હે જય જય અંબે, હે જય જય અંબે. બોલ.